શ્રી જલારામ સત્સંગ મંડળ વડોદરા દ્વારા આધ્યાત્મિક તથા ધાર્મિક સ્નેહમિલનનું આયોજન. વડોદરા શહેરના શ્રી જલારામ સત્સંગ મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગોરવા ખાતે વડોદરા શહેરના આધ્યાત્મિક તથા ધાર્મિક સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મહામંડલેશ્વર એક હજાર આઠ મહંત શ્રી જાનકીદાસજી, ગુરુ શ્રી દ્વારકાદાસજી મહારાજ ભાણ સાહેબની જગ્યા કમીજલા હાજર રહ્યા હતા. તેમજ સમાજના અગ્રણીઓ અને જલારામ સત્સંગ મંડળ પરિવારના કાર્યકર્તાઓ જોડાયા હતા. ત્યારે તે કાર્યક્રમમાં સંતવાણી અને મહાઆરતી કરી સંતોના આશીર્વાદ લીધા બાદ કાર્યક્રમ આગળ વધાવ્યો હતો.
સૌને જય જલારામ. આજ વડોદરા ખાતે જલારામ બાપાના સૌ ભક્તો દર ગુરુવારે છેલ્લા અગિયાર વર્ષોથી ભક્તોના ઘરે જઈ અને ભગતનું કલ્યાણ થાય હેતુથી બાપાને પ્રાર્થના કરે છે, હૃદયથી પુકાર કરે છે. એવા હેતુ માટે દર ગુરુવારે જઈ અને આ એમનો નિરંતર પ્રવાહ ચાલુ રહ્યો છે. એ પ્રવાહને અગિયાર વર્ષ આજે વીતી ગયા છે. એ આનંદને કમતાનો કરીએ ગુલાલ એ રીતે ઉજવવા માટે સૌએ આજે ભેળા થયા છે. આજે જલારામ બાપાના સૌ ભક્તો કલાવૃંદ સાથે, સંગીત વૃંદ સાથે અને સૌ ભક્તો ભેળા મળીને આજ એ ઉત્સવને, આટલા વર્ષની યાત્રાને વાગોળવા માટે મળ્યા છે. ત્યારે એક સાધુ હૃદય મારો રાજીપો વ્યક્ત કરું છું. જીવનને શાંતિ કોઈ આપતું હોય તો ભજન જ આપે છે, પ્રાર્થના જ આપે છે. બધો જ કોઈ ઉકેલ હોય તો માત્ર ભજન છે. અને એ આ સૌ ભક્તોએ જ્યારે સ્વીકાર્યું છે, આપ પણ આપ જેને માનતા હોય, જેની આસ્થા જોડાઈ હોય, રોજ સવાર સાંજ નિત્ય પૂજા થાય, પ્રાર્થના, હૃદય પુકાર થાય એવું સાધુ હૃદય આપ સૌને વિનંતી કરું છું. અને આ આજનો કાર્યક્રમ પણ આવેલા સૌ માટે પ્રભુને માટે પ્રાર્થના કરું છું. સદા સદા આપનું જીવન ભગવાન માટે, ઈશ્વરને આપણા આનંદ ઉપકારો છે એને યાદ કરીને યાદમાં આપણે આંસુ સારતા રહી એવી સદા આપ જીવનમાં વણાવજો, પુકાર કરજો અને પ્રાર્થના કરજો. હું પણ સાધુ હૃદય પ્રાર્થના કરું આપનું જીવન ધન્ય બને પ્રાર્થના સાથે સૌ બાપાના ભક્તોને મારા જય જલારામ, જય સિયારામ.
સર્વને જય જલારામ, જય રવિભાણ. અમારું જલારામ સત્સંગ મંડળ પરિવાર છેલ્લા અગિયાર વર્ષથી નિસ્વાર્થ પ્રેમથી, હૃદયની ભક્તિથી ભજન, સત્સંગ, જલારામ સતબાવનીનો પાઠ કરે છે. દરેક ઘરે જઈ જઈને એમાં કોઈ પણ જાતની ભેટ સોગાદ લેતું નથી. એમાં ક્રમ પ્રમાણમાં એના ક્રમ પ્રમાણમાં પાઠ નોંધાવવાનો હોય છે. એ ક્રમ પ્રમાણમાં જ આગળ પાઠ કરવામાં આવે છે.
અને એમાં એની શરૂઆત કરનાર, મેઇન વસ્તુ, એની શરૂઆત કરનાર અમારા શ્રી મિતેશભાઈ રતિલાલ ઠક્કર છે, જેમના સાડુભાઈ અમદાવાદ સતીશ કુમાર, એમને ત્યાંથી એમના પ્રેરણા મળી. આ અમૃત કળશ જ્ઞાન ભક્તિનો આ પ્રયાગ છે, એ એમના મગજમાં અગિયાર વર્ષ પહેલાં વિચાર આવ્યો અને જે આજે અગિયાર વર્ષથી સતત ગંગા, યમુના, સરસ્વતીની માફક વહે છે અને દરેકના ઘરે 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 જઈને નિસ્વાર્થ ભાવનાથી બધાની સાથે પ્રેમથી આ સતભાવની પાઠ કરે છે. એટલે એનું નામ આપ્યું છે જલારામ સતભાવની પાઠ આધ્યાત્મિક સ્નેહ મિલન. સ્નેહ મિલનનું કારણ છે કે બે વર્ષથી બે વર્ષમાં કોઈ પણ જાતના કોઈ અનુકૂળ સમય ના હોય અને પાઠમાં જોડાયા ના હોય તો આવે, આજે આવે, બધા ભેગા થાય, ભેગા થઈને પાછું એ જ આનંદ ઉમંગથી બધા ભગવાનનું, જલારામ બાપાનું સ્મરણ કરે, તેમની ભક્તિભાવ કરે અને બધા સાથે જોડાય. એ વસ્તુ એક બહુ મોટો ઉદ્દેશ છે એમનો અને આખા મંડળ પરિવારનો આ ઉદ્દેશ છે કે ભાઈ એમાં નામ કહું તો અમારા સંજયભાઈ છે, અતુલભાઈ છે, શીતલભાઈ છે, અરુણભાઈ છે, જયંતિલાલ ફુવા છે, અમારા રોનકભાઈ પણ આવે, આ રોનકભાઈ પણ આવે, આવા ઘણા બધા નામો છે. એટલે હું દરેકનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું, ખાસ કરીને મિતેશભાઈનો, જેને આ એક અમૂલ્ય વિચાર આવ્યો, અમૃત કળશ સમાન, અને આ વિચારને વહેતો કર્યો મહીરેવા સમાજમાં. અને મહીરેવા સમાજની સાથે એમાં કોઈ જ્ઞાતિવાદ નથી, બ્રાહ્મણ પણ આવે છે, પટેલ પણ આવે છે, પંચાલ પણ આવે છે. દરેક જણ પ્રેમથી આનું આમંત્રણ અમને આપે છે કે મારા ઘરે આવો અને મારા ઘરે આવીને બાપાની જય જયકાર કરો, બાપાનો ભાવપૂર્વક પ્રેમથી ભજન કીર્તન કરો. સાથે જલારામ સતભાવનીજી સાથે દત્તભાવની પણ છે, જલારામ બાવની પણ છે. જલારામ બાપાના ભજનોની સાથે અલગ અલગ રાજા રણછોડના, શ્રી રંગઅવધૂત દાદાના, શ્રી સાંઈનાથ ભગવાનના, અમારા હિતેશભાઈ છે એ સાંઈ ભજન બહુ સરસ ગાય છે. તો એ બધાને સાથે લઈને અમે દરેકને સત્સંગ કરાવીએ છીએ દર ગુરુવારે, જેનો સમય સાડા નવથી અગિયાર હોય છે. પણ એક નાનો નિયમ છે કે એડવાન્સ એમાં નોંધણી કરાવવી પડે છે અને ક્રમ પ્રમાણે એમના ઘરે જઈને બધા જ મંડળના બધા જ પરિવારના બધા જ સભ્યો બધા સાથે એનું ભજન કીર્તન કરે છે. સૌને જય જલારામ.